Real time news Gujarati, સત્યની પડખે.
ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉજવાઈ. સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ નિમિત્તે ઈડર મોચી સમાજ દ્વારા આયોજિત સંત શિરોમણી વિશ્વવંદનીય ભક્તરાજ સંત શ્રી લાલાબાપાની ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે જલારામ લાઇનિંગથી સમાજવાડી સુધી શોભાયાત્રા યોજાઈ હતી. મુખ્ય દાતા તરીકે જલારામ લાઇનિંગ વર્કર્સ ભીખાભાઈ છગનભાઈ ચૌહાણનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. ઈડર ચામુંડા નવયુવક મંડળ તથા મોચી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંત શ્રી લાલાબાપાની શોભાયાત્રા, સત્યનારાયણ કથા તેમજ સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હાલના સમયે લક્ષ્મીનો અવતાર માનવામાં આવતી સમાજની 0થી 9 વર્ષ સુધીની દીકરીઓનો પરિવાર તેમજ સમાજના યુવા અને વડીલો દ્વારા લક્ષ્મી પૂજન કરી સમાજે સંત શ્રી લાલાબાપાની પુણ્યતિથિ યાદગાર બનાવી હતી. મહાકાલગીરી મહારાજ અને મંગલપુરી મહારાજ દેવ દરબારના સંતોશ્રી દ્વારા સુંદર પ્રવચન આપવામાં આવ્યું. આ સમયગાળા દરમિયાન સવારથી સાંજ સુધી અસહ્ય ગરમીમાં અનલિમિટેડ શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સમાજના વ્યાપારી વર્ગનું પણ હર્ષોલ્લાસથી સન્માન કરવામાં આવ્યું. દર વર્ષે ચામુંડા નવયુવક મંડળ દ્વારા ઉજવવામાં આવતી લાલાબાપાની પુણ્યતિથિ નિમિત્તે સમાજના યુવા યુવતીઓ સહિત બાળકો પણ સંત શ્રી લાલાબાપાની ધૂનમાં રંગાયા હતા. અંતે મહાપ્રસાદ ગ્રહણ કરી સમાજના દરેક વ્યક્તિ છૂટા પડ્યા. ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉજવાઈ. સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ નિમિત્તે ઈડર મોચી સમાજ દ્વારા આયોજિત સંત શિરોમણી વિશ્વવંદનીય ભક્તરાજ સંત શ્રી લાલાબાપાની ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે જલારામ લાઇનિંગથી સમાજવાડી સુધી શોભાયાત્રા યોજાઈ હતી. મુખ્ય દાતા તરીકે જલારામ લાઇનિંગ વર્કર્સ ભીખાભાઈ છગનભાઈ ચૌહાણનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. ઈડર ચામુંડા નવયુવક મંડળ તથા મોચી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંત શ્રી લાલાબાપાની શોભાયાત્રા, સત્યનારાયણ કથા તેમજ સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને હાલના સમયે લક્ષ્મીનો અવતાર માનવામાં આવતી સમાજની 0થી 9 વર્ષ સુધીની દીકરીઓનો પરિવાર તેમજ સમાજના યુવા અને વડીલો દ્વારા લક્ષ્મી પૂજન કરી સમાજે સંત શ્રી લાલાબાપાની પુણ્યતિથિ યાદગાર બનાવી હતી.
મહાકાલગીરી મહારાજ અને મંગલપુરી મહારાજ દેવ દરબારના સંતોશ્રી દ્વારા સુંદર પ્રવચન આપવામાં આવ્યું. આ સમયગાળા દરમિયાન સવારથી સાંજ સુધી અસહ્ય ગરમીમાં અનલિમિટેડ શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સમાજના વ્યાપારી વર્ગનું પણ હર્ષોલ્લાસથી સન્માન કરવામાં આવ્યું. દર વર્ષે ચામુંડા નવયુવક મંડળ દ્વારા ઉજવવામાં આવતી લાલાબાપાની પુણ્યતિથિ નિમિત્તે સમાજના યુવા યુવતીઓ સહિત બાળકો પણ સંત શ્રી લાલાબાપાની ધૂનમાં રંગાયા હતા. અંતે મહાપ્રસાદ ગ્રહણ કરી સમાજના દરેક વ્યક્તિ છૂટા પડ્યા. ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉજવાઈ. સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ નિમિત્તે ઈડર મોચી સમાજ દ્વારા આયોજિત સંત શિરોમણી વિશ્વ વંદનીય ભક્તરાજ સંત શ્રી લાલાબાપાની ભવ્ય પુણ્યતિથિ નિમિત્તે જલારામ લાઇનિંગથી સમાજવાડી સુધી શોભાયાત્રા યોજાઈ હતી. મુખ્ય દાતા તરીકે જલારામ લાઇનિંગ વર્કર્સ ભીખાભાઈ છગનભાઈ ચૌહાણનો અમૂલ્ય ફાળો રહ્યો હતો. ઈડર ચામુંડા મોચી સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમમાં સંત શ્રી લાલાબાપાની શોભાયાત્રા, સત્યનારાયણ કથા તેમજ સંતોનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
પોતાનું સન્માન સ્વીકાર.
ખાસ કરીને હાલના સમયે લક્ષ્મીનો અવતાર માનવામાં આવતી સમાજની 0થી 9 વર્ષ સુધીની દીકરીઓના પરિવાર તેમજ સમાજના યુવા અને વડીલો દ્વારા લક્ષ્મી પૂજન કરી સમાજે સંત શ્રી લાલાબાપાની પુણ્યતિથિ યાદગાર બનાવી હતી. મહાકાલગીરી મહારાજ અને મંગલપુરી મહારાજ દેવ દરબારના સંતોશ્રી દ્વારા સુંદર પ્રવચન આપવામાં આવ્યું. આ સમયગાળા દરમિયાન સવારથી સાંજ સુધી અસહ્ય ગરમીમાં અનલિમિટેડ શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત સમાજના વ્યાપારી વર્ગનું પણ હર્ષોલ્લાસથી સન્માન કરવામાં આવ્યું. દર વર્ષે ચામુંડા નવયુવક મંડળ દ્વારા ઉજવવામાં આવતી લાલાબાપાની પુણ્યતિથિ નિમિત્તે સમાજના યુવા યુવતીઓ સહિત બાળકો પણ સંત શ્રી લાલાબાપાની ધૂનમાં રંગાયા હતા. અંતે મહાપ્રસાદ ગ્રહણ કરી સમાજના દરેક વ્યક્તિ છૂટા પડ્યા. ઈડર ચામુંડા નવયુવક મંડળ દ્વારા સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ ઉજવાઈ. સંત શ્રી લાલાબાપાની 83મી પુણ્યતિથિ નિમિત્તે ઈડર મોચી સમાજ દ્વારા આયોજિત સંત શિરોમણી વિશ્વ વંદનીય ભક્તરાજ સંત શ્રી લાલાબાપાની.